વિધાનસભાના સત્રના છેલ્લા દિવસે જે પ્રકારે છેલ્લા દિવસનો પ્રસ્તાવ અને પ્રસ્તાવના સમર્થનમાં રાજ્યના મુખ્યમંત્રીએ જે પ્રકારે સરકારની નીતિ, પ્રજાલક્ષી કામનો અભિગમ અને આવનારા 2047 સુધીનો પ્રગતિનો મેપ રજૂ કર્યો છે, હું એમ માનું છું કે તમામ પાસાઓને સામેલ રાખી માનનીય મુખ્યમંત્રીશ્રીએ ખૂબ ડીપલી આજે ગૃહને સંબોધન કર્યું છે. મારે વાત એ કરવી છે કે જે પ્રકારે પ્રતિપક્ષના માનનીય ધારાસભ્ય વિમલભાઈ ચુડાસમાએ, આમ તો કહી શકાય કે માનનીય ધારાસભ્ય છે, હમણાં જ નગરપાલિકાની ચૂંટણીમાં પણ તેઓએ હારનો સ્વીકાર કરવો પડ્યો છે. એનો મતલબ એ થયો કે જન સમર્થન ગુમાવી ચૂક્યા છે અને એટલા જ માટે ક્યાંક જન સમર્થન મેળવવા માટે સરકાર ઉપર તથ્ય વિહોણા આક્ષેપો કરી અને રાજકીય ધરા તલાશી રહ્યા છે. માનનીય વિમલભાઈ ચુડાસમા, જે ખનીજ ચોરી માટે આપના જિલ્લામાં જે વ્યક્તિગત આરોપ તમે કરી રહ્યા છો, જે નામનો આરોપ કરી રહ્યા છો, આપ એક જાગૃત ધારાસભ્ય તરીકે 2 વર્ષની અંદર એમની ફરિયાદ સુદ્ધા તમે તંત્ર પાસે કરી શક્યા નથી. સરકારનો ઓફિશિયલ ડેટા, તંત્રએ આજે ઓફિશિયલી કહ્યું છે કે આવા કોઈ વ્યક્તિગત નામની 2 વર્ષની અંદર ફરિયાદ ન ધારાસભ્ય દ્વારા થઈ છે, ન કોઈ વ્યક્તિ દ્વારા જિલ્લામાંથી થઈ છે. મારે કહેવું છે કે જે પ્રકારે આપ તંત્ર ઉપર વારાઘડીએ આક્ષેપ કરી અને મીડિયાની અંદર છવાવાનો પ્રયાસ કરી રહ્યા છો, મારે બહુ જવાબદારીપૂર્વક સરકારના ઓથેન્ટિક તથ્યો સાથે કહેવું છે કે 2023-24માં આપના જિલ્લાની અંદર જિલ્લામાં ખનન માટેના 9 કેસો તંત્ર દ્વારા થયા છે. જે વાહનો પકડાયા છે એવા 126 કેસ કરવામાં આવ્યા છે અને ખનન સંગ્રહ માટેના 14 કેસ, એમ કુલ મળી અને 23-24ની અંદર 149 કેસ કરવામાં આવ્યા છે. 164.52 લાખની વસૂલાત કરવામાં આવી છે. એવી જ રીતે ચાલુ વર્ષમાં, વર્ષ 2024-25 ફેબ્રુઆરી અંત સુધીમાં ખનનના 12 કેસ, વાહનના 160 કેસ, ખનિજ સંગ્રહના 11 કેસ મળીને 183 કેસ કરવામાં આવ્યા છે અને ટોટલ કુલ મળી અને 196.36 લાખની વસૂલાત પણ કરવામાં આવી છે. જ્યાં સુધી જિલ્લામાંથી ખનીજની આવકનો પ્રશ્ન છે, ત્યાં સુધી 2024ની અંદર ખનીજની આવક 2155 લાખની થઈ છે. ચાલુ વર્ષે ફેબ્રુઆરી અંત સુધીમાં આ આવકમાં વધારો થઈને 2024-25 ફેબ્રુઆરીના અંત સુધીમાં 2234.46 લાખ રૂપિયાની આવક ખનીજની આ જિલ્લામાંથી થઈ છે. એનો મતલબ એ થયો કે જિલ્લાની અંદર ખનીજ તંત્ર જે પ્રકારે કામ કરી રહ્યું છે, જરૂર પડે છે ત્યાં એક્શન પણ લે છે અને જ્યારે માહિતી આવે છે ત્યારે બિલકુલ એક્શનના મોડમાં પણ હોય છે.
સાહેબ, એક ધારાસભ્ય દ્વારા.